નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. રાગ દુર્ગા આપણે કમ્પ્લીટ કર્યો છે. જેમને કમ્પ્લીટ રાગ દુર્ગાનું ફિંગરિંગ આવડી ગયું હોય, તાલ સાથે આખો રાગ વગાડતા આવડી ગયો હોય, તો આપણે તમારા માટે આ રાગ દુર્ગા આધારિત, પ્યોર રાગ દુર્ગા આધારિત ભજન છે, સુંદર મજાનું રમતા જોગી આયા નગરમાં. આનો સ્ક્રીનશોટ તમે લઈ લો ઝડપથી, ત્યાં સુધીમાં કેટલીક માહિતી આપી દઉં. ઘણા મિત્રોને મારા વિડીયોઝ યુટ્યુબ પર નથી મળતા હોતા કે સર સર્ચ કરીએ છીએ પણ નથી મળતા, તો તમને વિડીયોઝ ના મળતા હોય તો મને તમે વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. તમે મને મેસેજ કરજો કે કયો વિડીયો તમને જોઈએ છે, તો એ વિડીયોની લિંક હું તમને ચોક્કસ વોટ્સઅપ પર મોકલી આપીશ. બીજું, તમારો કોઈ પ્રશ્ન હોય, તમને કોઈ હેલ્પ જોઈતી હોય તો પણ તમે ચોક્કસ મેસેજ કરજો. અને ઘણા મિત્રોને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો notation થી સ્વરજ્ઞાન મેળવવા માટેનો એક વિડીયો મેં બનાવ્યો છે, એ પણ ના મળતો હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એ તમને મોકલી આપીશ. એ વિડીયો ધ્યાનથી જોઈ લેજો અને પછી તમને એમ લાગે કે હા, notation થી સ્વરજ્ઞાન ચોક્કસ હું મેળવી શકીશ, તો તમારે આવા notation સાથેની પીડીએફ ફાઇલો ખરીદવાની ઈચ્છા હોય, લખવાનો કંટાળો આવતો હોય તો તમે ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની ટોટલ માહિતી આપી દઈશ. આપણી પાસે 7 પ્રકારની અલગ અલગ પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, લગ્નગીત લોકગીતની છે, ભજનની છે, ધૂનની છે, રાગ ભોપાલી આધારિત 20થી 22 ગીતો છે, પ્યોર રાગ ભોપાલી આધારિત 22 ગીતો છે, એની પણ પીડીએફ ફાઇલ છે. આ અલગ અલગ પીડીએફ ફાઇલો છે, એની ડિટેલમાં માહિતી તમને હું આપી દઈશ. ઓકે, સ્ક્રીનશોટ લઈ લીધો હશે. આપણે સ્ટાર્ટ કરીએ રાગ ભોપાલી આધારિત રમતા જોગી આયા નગરમાં. આપણે પહેલી કાળીનો સા લીધો છે, એટલે સ્વરો મંદ્ર સપ્તકનો ધ, સા, રે, મ, પ, ધ આટલે સુધી આવશે અને અહીંયા ટચ થશે સાને. તો ઉપરના જ સ્વરો છે રાગ ભોપાલીને. આપણે પહેલી કાળીથી જ આપણે બધા જ રાગ લઈએ છીએ, એટલે પહેલી કાળીથી જ હું તમને notation બતાવું છું. ફર્સ્ટ લાઈન, રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા હોજી, આવીને અલખ જગાયા નગર મો, રમતા જોગી આયા હોજી. આ ભજનમાં ખાસ ઠેરાવનું ધ્યાન રાખવાનું છે કે ઠેરાવ ક્યાં આવશે. આ આપણી સ્થાયી છે. હવે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ.
રમતા ધસા સા રમતા જોગી રે મ પ ધ જોગી રમતા જોગી, બરોબર? આ રીતના આવવું જોઈએ સળંગ. આયા ધ ધ નગર નગર પ પ મ, સહેજ બીજા પ ઉપર ઠહેરાવ છે, પ પ મ, જોયું? નગર રમતા જોગી આયા નગર માં. માં માટે બે સ્વરો છે, મ રે એક જ અક્ષર માટે બે સ્વરો છે. પછી રમતા જોગી આયા હોજી, રમતા મ મ મ રમતા જો, અહીંયા ઠહેરાવ છે રે ઉપર, જો રે જોગી જોગી રે મ પ, બરોબર? પછી આયા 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 આ, એ લંબાવ છે, આયા મ પ મ રે આયા હો, પાછા હો માટે બે છે, હો હો જી. આ ઠહેરાવનું ખાસ ધ્યાન રાખજો. પછી આપણે આખું કમ્પ્લીટ થઈ જાય પછી તાલ સાથે પણ એને લઈશું, એટલે તાલ સાથે પણ વગાડતા તમે શીખી શકશો મારી ચેનલ ઉપરથી. ફરીથી જોઈ લઈએ ફર્સ્ટ લાઈન. રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા હો જી. બીજી લાઈન જે છે એ એક સરખી છે. આવીને અલખ જગાયા નગરમાં રમતા જોગી આયા. તો આવીને આવીને ધસા અલખ અલખ રે મ પ ધ, આવીને અલખ જગાયા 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 the the ધ પ જગાયા નગર મો નગર મો. એ પછી એક સરખું થઈ જાય, ખાલી શબ્દોનો ફરક ક્યાં છે? આવીને અલખ જગાયા જગાયા, અહીંયા ખાલી ધ્યાન રાખજો, જગાયા નગર મો રમતા જોગી આયા જી. ઓકે, આ આપણી સ્થાયી કમ્પ્લીટ થઈ જાય એટલે નેક્સ્ટ વિડીયોમાં આપણે અંતરા સાથે મળીશું. પણ ખાસ વસ્તુ ધ્યાન એ રાખવાની છે, સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો વિડીયો જોજો. એકવાર સમજ ના પડે તો બે વાર જોજો, બે વાર સમજ ના પડે તો ત્રણ વાર જોજો અને પછી પ્રેક્ટિકલી વગાડવાની શરૂઆત કરજો. અને notation ખાસ નોટમાં લખી લેજો. નોટમાં લખવાનો કંટાળો આવતો હોય અને આર્થિક રીતે સક્ષમ છો તો આપણી પાસે પીડીએફ ફાઇલોનો ખજાનો છે, એ ખરીદવી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. અને notation થી સ્વરજ્ઞાન મેળવવા માટેનો વિડીયો તમને ના મળતો હોય તો ચોક્કસ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને હું મોકલી આપીશ, એટલે તમને ખ્યાલ આવી જશે કે notation થી કેવી રીતે આપણે જાતે વગાડતા થઈએ. અને બીજું કે જેમને પદ્ધતિસર શીખવું છે, ભવિષ્યમાં મ્યુઝિક ટીચર થવું છે, પોતાના ક્લાસીસ શરૂ કરવા છે, તો પદ્ધતિસર સ્વરજ્ઞાન મેળવવું જરૂરી છે. પદ્ધતિસર શીખવા માટેનો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, મારી પર્સનલ ટચમાં રહીને તમે શીખી શકશો. એનું એડમિશન માટે પણ તમે મને વોટ્સઅપ પર મેસેજ કરીને માહિતી મંગાવી શકો છો. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં અંતરા સાથે મળીશું, ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે.